માતાની જય. એ આવો આવો મારા વેળાના ભૂમિની દેવીઓ દેવતાઓ, મારા ભરવો આકાશમાં વસ્તી ન જીરો બટાકા પડ્યા હતા એટલે ભરવો આટલા દાડા હનુમાન દાદા ટક્કર ચાલી. મને મારા ઝેરા ને મારા ભગવાનો કે છે કે લાલાભાઈ, આટલા દાડા અમે ટક્કર ચાલી તમારા જેવો જીવાથી અગરબત્તીથી, પણ હવે અમને નેસે ઉતરવા જો. અમે ચેલી ઘડા આકાશમાં વાદળા લઈને દોડ. એવા મારા ભરભોએ સપનામાં કીધું લાલાભાઈને કે લાલાભાઈ, હવે આકાશમાંથી નથી ટક્કર દલાતી, ધરતી માતા ઉભે અમને તમે પલાળવા જો. જંગલમાં ઝાડખા હુકાઈ જાય છે અને ગાયો રોવે છે, ગાયને ઘાસ ખવડાવે એવો અમને વરસાદ થવા જો. એ મારા વેળાના ભગવાનો માતાઓ કહે છે કે લાલા ભે, ગાયમાં આડા નત પડો ને ગાયનો રખવાળો કરવા જો. તો અમે કીધું કે ભગવાન, તમે જે કરો.